સુરતની વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીના બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા ત્રણ મહત્વના નિર્ણય કરવામાં આવ્યા છે. તેમાંથી પ્રથમ, યુનિવર્સિટીના નાણાં બચાવવા માટે વેરા, લાઇટ બિલ અને વીમા પ્રીમિયમ વગેરેનું એડવાન્સ પેમેન્ટ કરવામાં આવશે, જેથી મહાનગરપાલિકાની યોજનાનો લાભ મળી શકશે. આ ઉપરાંત વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીમાં વપરાયેલી ઉત્તરવહીનું બંડલ બે વખત રસ્તામાં પાડી દેનાર અમદાવાદની એજન્સીને બ્લેકલિસ્ટ કરવામાં આવી છે અને વિશ્વની અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને વર્ગ દીઠ 5 બેઠકની મર્યાદામાં પ્રવેશ આપવાનો નિર્ણય કરાયો છે. સુરતની વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીમાં મળેલી બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠકમાં નિર્ણય કરવામાં આવ્યો છે કે યુનિવર્સિટીના નાણાં બચાવવા માટે મિલકત વેરા બિલ, લાઇટ બિલ, વીમા પ્રીમિયમ વગેરેની એડવાન્સ પેમેન્ટ કરીને ચૂકવણી કરવામાં આવશે, જેથી કરીને surat મહાનગરપાલિકાની વેરા ડિસ્કાઉન્ટ યોજના હેઠળ યુનિવર્સિટીના નાણાં બચાવી શકાય. આ ઉપરાંત વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટી દ્વારા વપરાયેલી ઉત્તરવહી તેમજ પડતર પ્રશ્નપત્રના નિકાલ કરવાનો કોન્ટ્રાક્ટ અમદાવાદની MS traders એજન્સીને આપવામાં આવ્યો છે, પરંતુ આ એજન્સી દ્વારા શરૂઆતમાં કામની શરતો મુજબ કામ કરવામાં આવ્યું ન હતું. ઉપરાંત પ્રશ્નપત્ર તેમજ વપરાયેલી ઉત્તરવહીના નિકાલ કરવામાં એજન્સી ખૂબ જ વિલંબ કરતી હતી. ત્યારે અગાઉ એજન્સીને એક વખત નોટિસ આપવામાં આવી હતી. તે સમયે એજન્સીના હોદ્દેદારોએ રૂબરૂ યુનિવર્સિટીના બોર્ડ ઓફ મેનેજમેન્ટને બાહેધરી આપી હતી કે એજન્સી દ્વારા સમયસર કામ કરવામાં આવશે. ત્યારબાદ યુનિવર્સિટી પરિસરમાં વપરાયેલી ઉત્તરવહીનું એક બંડલ 2 મહિના પહેલાં મળી આવ્યું હતું અને ત્યારબાદ બીજી વખત પણ વપરાયેલી ઉત્તરવહીનું એક બંડલ રસ્તા પરથી મળી આવતા એજન્સીને બ્લેકલિસ્ટ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. અંતે બોર્ડ ઓફ મેનેજમેન્ટને ઠરાવ કરીને અમદાવાદની એજન્સીને બ્લેકલિસ્ટ કરવાનો નિર્ણય કર્યો હતો. તો બીજી તરફ વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીમાં અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને વર્ગ દીઠ 5 બેઠકની મર્યાદામાં પ્રવેશ આપવામાં આવશે. નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીએ અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના પ્રવેશ માટે એક માર્ગદર્શિકા બહાર પાડી છે. મહત્વની વાત એ છે કે વિદ્યાર્થીએ પ્રવેશ મેળવવા માટે માઇગ્રેશન સર્ટિફિકેટ રજૂ કરવું પડશે અને જો તેની પાસે આ સર્ટિફિકેટ ન હોય તો એફિડેવિટ સાથે અરજી કરવાની રહેશે અને ખાસ વિદ્યાર્થીએ અન્ય યુનિવર્સિટીનું પરિણામ આવ્યા પહેલાં જ આ અરજી કરવાની રહેશે.
હું ડૉક્ટર કિશોરસિંહ ચાવડા, કુલપતિ શ્રી, વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટી, surat, gujarat. અમદાવાદની એમકે ટ્રેડર્સ કંપની જે હતી, જે પેપર અને પસ્તી લઈ જવાનો કોન્ટ્રાક્ટ હતો, એઓએ રસ્તાની અંદર બે બંડલ પડી ગયા હતા. એ સંદર્ભની અંદર એમને કારણદર્શક નોટિસ આપીને અંતે બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા તેને બ્લેકલિસ્ટ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને પ્રવેશ માટે પણ કંઈક નિર્ણય કર્યો છે, શું છે?
રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત આપણી વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીમાં વિશ્વની કોઈપણ યુનિવર્સિટીનો વિદ્યાર્થી આપણે ત્યાં ચાલતા અભ્યાસક્રમના કોઈપણ સેમિસ્ટરની અંદર તે પ્રવેશ લઈ શકે છે. એ વિદ્યાર્થીનું પરિણામ બાકી હોય તો પણ એ બાંયધરી પત્રક આપીને પ્રવેશ ફાળવવામાં આવે છે. એ વિદ્યાર્થીને માઇગ્રેશન કે કંઈ પણ બાકી હોય તો પણ બાંયધરી લઈને એને પ્રવેશ ફાળવવામાં આવે છે. એ તમામ વિષયમાં નાપાસ હોય તો પણ તેને પ્રવેશ ફાળવવામાં આવે છે અને તેની સમકક્ષ આ યુનિવર્સિટીની ક્રેડિટ ફાળવીને તેની પરીક્ષા લઈને પ્રવેશ ફાળવવામાં આવે છે. આવા વિશેષ વિદ્યાર્થીઓ માટે દરેક વર્ગ દીઠ 5 વધારાની સુપરન્યુમરી બેઠકો ફાળવવાનો પણ બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે જેથી આ પ્રકાર અને હાલની અંદર એમાં 1032 જેટલા વિદ્યાર્થીઓએ આમાં પ્રવેશ મેળવ્યો હતો.
સાહેબ, કંઈક એડવાન્સ વેરા પણ ભરાશે, શા માટે એડવાન્સ નિર્ણય કરાયો છે આવો?
surat મ્યુનિસિપલ કોર્પોરેશન જેવી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ અને સરકારી એજન્સીઓ એપ્રિલ માસની અંદર એનો વેરો કે બિલ એડવાન્સ ભરવામાં આવે તો તેના પર મોટું આર્થિક વળતર કે રિબેટ આપવામાં આવે છે. એ રિબેટથી ખૂબ લાખો રૂપિયાની રકમ બચાવી શકાય એમ છે. જેથી એડવાન્સમાં આ વેરાઓ ભરવાની પરવાનગી બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા આપવામાં આવી છે, જેનાથી યુનિવર્સિટીને લાખો રૂપિયાની બચત થશે.